નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરહિતના હસ્તે ખાતમુરદ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા નગરપાલિકા સભ્ય સુરેશ પટેલ સહિત શહેર ભાજપના હોદ્દેદારો તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર નવમાં છ્યાલીસ લાખથી વધુ ખર્ચે પેવર બ્લોકનું ખાતમુરૂદ કરવામાં આવ્યું આ ખાત મુરતમાં કારોબારી શેરમેન નિલેશભાઈ વોર્ડના સભ્ય શ્રી સુરેશભાઈ કેતકીબેન પુષ્પાબેન પાર્ટીના હોદ્દેદાર નરેન્દ્રભાઈ શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ મહામંત્રી કેયુરભાઈ ધીરેનભાઈ અને પાર્ટીના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા હતા પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર